અલે આ વાત શું છે? તારી કોસરી છે. મોના કાકાને તો જવા દે. મોના કાકા જોડે પૈસા લેવાના હતા. આજે પાછો ત્રીજો મહિનો થઈ ગયો, પૈસા હજુ હાલતા નહીં. જવા દે, એમના ઘર બાજુ જવું તા, બીજું શું કહું? આજ તો ઠેક મોના કાકા ઘરે જઈને અડી જો. એ મુન્યા, બહાર નીકળ, ચાલ.
લેવું હલે.
પૈસા લે, ચાલ મારે હેડ.
કોના પૈસા?
પૈસા આલ્યા નતા, યાદ કર જલ્દી હેડ.
એ પેલા ઝઘડા કેવું થાય ખબર?
શું થયેલું?
ઝઘડા વચ્ચે ના તો પડો.
તે પડે તો તે પૈસા કાઢ જલ્દી હેડ, પૈસા કાઢ. બીજું કશું નહીં જોતું મારે.
પેલા પેલો નાહી જો એને પકડતા પેલા.
પૈસા મારા જોઈએ છે, હાફ સાફ કરવા છે ને.
નહીં મળે જા.
એ બધું અત્યારે પડતું મેલ. આમ પેલો તમને મળે તો કે નહીં?
એ બધું જવા દેવાનું. અત્યારે પરિસ્થિતિ ખરાબ છે, જો આ બધું પટ્ટા બટ્ટા નાખવાનું. લોન વાળો તારો મારી નાખી ગયો છે અત્યારે, હવે દે યાર.
આ એ બધું પડતું મેલ.
પરિસ્થિતિ મારે બહુ ખરાબ છે.
2 દાડા પછી પૈસા કરી આલજે. એ બધું મૂલ. આ હું જોઉં ગયા, મારે થોડું કોમ છે ગયા, બરાબર?
સારું.
જઈને ભેગી કરવાની.
અને પેલો મળે ના મળે?
હા,
પેલો મળે ના મળે? પેલો પેલો મારી ના તો નાખી જાય એ પેલો એક્ટિવા લઈને.
મને શી ખબર, હું ગમે ચોય ફર. ઓવો, એ મળતો જ નહીં મારો શિકાર છે.
એ મળી જાય એને મારો છે ને.
ચાય એરિયમ પેઈ જોઈએ જ નહીં ખબર મને.
ગુંડા બોલાવે.
ગુંડા બોલાવવાની જરૂર નહીં, આ બુટ્ટા એકલો જ કાફી છે, તમને કહું હું.
અરે મારી જશે તમને એકલા.
અરે મને મારે એમ, મને મારે એમ.
મારી જાય, મારી જાય.
અરે ઘરનો નડ્યો, પગનો તળ્યો, બધું તોડ નાખું એ લોકોને ખબર નહીં હજુ તમને. ખબર છે હજુ તમને?
મારા નરે ઉખડી ગયો છે ને.
ઉખડી બકા, મારા મમ્મી પડે એમનો નડે ઉખડી જ જાય.
એવું
તમને કહું એકવાર,
તો તમારા મમ્મી ના પડાય.
ના પડાય.
માફ કરજો.
આ હેડો, હું જઉં તાર.
સારું, આવજો.
આ મળીશું, હેડો કાલ બાલ.
સારું. મારા હારાઓ બધા ટણી કરી જાય હ, પૈસા પૈસા નહીં એટલે પરિસ્થિતિ બહુ ખરાબ છે ને.
એટલે હા મને શું થયું?
બધા ભૂતે બધા. અરે આ બધા ટણી કરી જાય છે આ નકરું પેલું એ થયું, લોન ને બોન બધું લીધું.
તે શું થયું?
એ પેલા ભૂટાઈ ભાઈ આયેલા.
તે પૈસા પૈસાની જરૂર છે તમારે?
હે?
પૈસા પૈસાની જરૂર છે તમારે?
એ તો કઈ તમને હેડો.
લોન બોન લઈ લો આ.
અરે લોનમાં ડાઉટ થયું જો ને, તારા મરી જાય તો લોન વાળા ઘરે આવે.
લે, તમારે પૈસા પૈસાની જરૂર હોય તો મને કહી દેજો, બરાબર? ટેન્શન નહીં રાખવાનું, મને કહી દેજો પૈસા પૈસાની જરૂર હોય.
સારું
હું જઉં.
સારું હો, આવજો.
હા હા.
શાંતિ હજો. હા.
લે, આજ તો હારું જવું પડશે ખેતર બાજુ. પ્લોટિંગ બોટિંગ પડ્યું, આગળ જવું પડશે. આજ તો બધું ચમનું થયું છે આજ તો. શું ચાલે ચેદન વાળો આવે છે લે, શું કરે છે? એને લાગે પ્લોટ લીધો એવું લાગે છે તો. હા, એકલો છે કે બીજો કોઈ છે? જોવા દે. એકલો જ છે. આજ બધા.
સારું કત્તી બત્તી બધું ચલો માટું ઉગી ગયું. એક તો પ્લોટ લીધો છે, કેમ પ્લોટ લીધો? મારા ક્ષેત્રમાં, મારા ક્ષેત્રમાં.
ઓ તારી, ચેદન વાળો તું હે ને?
કોણ છું તું? કોણ છું તું?
ચેદન વાળો.
તું અહીં શું અહીં આવ્યો?
આ મારું જ ખેતર હ.
આ મેં પ્લોટ લીધો અહીં, મારા ખેતરમાં નહીં લેવાનો, મારું છે.
આ તે પ્લોટિંગ મારું ખેતર હ. પ્લોટિંગ ત્યાં જ કરાવ્યું છે અહીં.
હેડમ બતાવ છે સિક્કા, હેડ બતાવ, હેડમ
હા, સહી સિક્કા ગમે તેના હોય. તું અને આ તારો સાથીદાર જોજે એમ કહી દે ખાલી.
હેડ બતાવ. આ નહીં પ્લોટ. હું એકલો જ છું, મારું મારા ઘરે હું એકલો જ હોય.
તારો સાથીદાર જોજે. હા,
મેં શું કર્યું? મને ચમ મારો?
તે દિવસ મને ચોરી ગયો હતું હે ને? બે જણા હતા એટલે મને ચોરી ગયા છો. આજે ખાલી બોલ ખાય તું આજે.
શું એટલે પાવર કોને કરો?
આજે
પાવર કોને કરો? હે, કોનો પાવર કરો તું?
ઉભો થા, ઉભો થા તું. લાઈ ચશ્મા.
કોના ચશ્મા? ચશ્મા મારા છે. આ નોમ 150 રૂપિયા ચશ્મા છે,
તારા ચશ્મા ડાબડી મૂળા જેવા છે ને, આવતા નહીં.
150 રૂપિયા ચશ્મા છે, તને ખબર છે? પેલા સસ્તા નહીં ચશ્મા.
ઓ તારી,
મારા ચશ્મા, મારા ચશ્મા મને પાવર કરે.
ઓ તારી, નાહી ગયો છે. ઘૂમતાય ઘૂમતાય ઘુમાઈ ઘુમાઈને મારે એવો ઘૂમતાય હો. એટલે આ ચેદન તો પી જયેલો હતો એટલે, બાકી આ નશામાં ના હોય ને એ દાડે ઘુમાઈ ઘુમાઈને મારે લે હો. હા.
એટલે હારા બધું સામાન અંદર જતું નહીં ને, લોન વાળા નહીં લઈ જાય, જોવા દે. આ તો ખાવાય ચૂલે કરવું પડશે. ગેસ ને બેસ બધું અંદર છે. બાર બાર ખાવા કરવું પડશે. આજે ગેસ પાવતું નહીં. એટલે હારા લોનો લઈને તો પસ્તાઈ જવાય છે.
बात तो सही है।
હરગા પેટી જ જોશે ને, પેટી લાવવાના પૈસા ને. ઓ ધવલભાઈ, પેટી પડી છે?
શું છે? કેમ તમારે પૈસા નહીં બેટી લાવવાના?
અરે નહીં યાર,
મેં કીધું તું ને લોનો ના લેવાય, લોનો લેવાય એટલે તમારે ના ભરાય, લોન વાળા તારું માર દે.
અરે નહીં એટલે જ કહીએ છીએ.
લો તમારે કંઈ યાર શું તમારી વાત જ ના થાય. હું જઈ હેડો, મારા ખેતરમાં રોતર બોતર બધું આવે.
હા હા આવજો.
આવજો.
કેવું બોલી જાય જો તો, ડાબડી ઉઠાવ કેવું બોલી જાય.
એટલે ફોન કોનો? હેલો, ના હોય, લોટરી લાગી? સાચું કહો? હા, વાત કરો નહીં. અરે સાચું કહો, જૂઠું કહો, બોલો ને યાર. હેલો, સાચું કહો ને તમે યાર. હવે બધાને ઓકાત બતાડે, 5 કરોડની લોટરી લાગી છે. હવે દવા બની, હવે પેલા ભૂટા ભાઈને ઓકાત બતાડવી પડશે. આ તો ગરમમાં મારે બધું. આ કરો ને, આવું પગ જવાના છે. તમે તો કેટલા મારા.
હા, ચેતન અમન મારી જશું, તું મન મારી જશું, થોડો નશામાં તો એટલે મારી જશું.
અલે એ તો મારા
એકને તો ધબડીને આવ્યો છું તારા સાથીદાર ના.
વાપર ને, મારે તકલીફ હતી એટલે. અરે પણ અરે વાપરો મારી વાત.
એકને તો મારીને આવ્યો છું હું.
હું કેદા છે ને તકલીફમાં હતો, એને એ 5,000 માગતો ને 2,000, એટલા માટે હું હે ને
હા, તો તમે બે મને મારી જ્યાં હો, એનું શું?
તે એ પણ મારે તમે 5,000 માગતો હતો ને એટલા માટે મેં તમને મારેલો.
હા, એવું એમ તો મને એમાં મારો શું વાંક?
અરે તમે હું આલે એને મારો ઉપર છે મારે. હમણાં તને બતાડજે.
હા, પણ અત્યારે ડિસ્કસ એના ચાલે છે, ડિસ્કસ એના ચાલે છે એમ કઉ છું હું.
5 કરોડની લોટરી લાગી છે મારું.
5 કરોડ ની એવું તો તારી થોડા અમને આપજો.
ના હોય ને અરે ઘરને બાર બધું હરખું બનાવી દો.
આ તમારા ઘર છે એમ?
જોવો તો થોડીક થોડીક વાર પેલા હું ભિખારી હતો, અત્યારે અમીર થઈ ગયો.
ઓ તારી, હા, ઓ તારી, એવું એમ?
રાતો રાત લોટરી લાગી.
હા, લોટરી લાગી છે.
અને હે ને પેલા ભૂતાભાઈ ને એ હમણાં મને ટણી બતાડીને ગયા છે.
હા, એમને તો હું સીધા કરીને આવ્યો છું, કારણ કે મારું નામ છે ઘૂમતાઈ, ઘુમાડી ઘુમાડી રમાડું એવો છું હો.
તને 1 કરોડ આલી દે, એને મારો ઉપર આપણે
હા, નહીં, એને હું તો ઘુમાડીને આવ્યો છું, તારો તારો ઘુમાડો હોય તો ઘુમાડી દેજે એને.
માટા તું માર દે યાર.
હા, એ તો હું આમ તો હું બધું પતાઈને આવ્યો એમ છું, એમ તો નાહી ગયો છે મારા હાથમાં છટકીને નાહી ગયો, એ તો હું કમ્પ્લીટ કરી નાખ્યા એનું.
હવે એને આવું 5,000 ના લો એને કર.
આ લોટરી તો લાગી છે, લેડ આપી ગઈ.
હેડો, આ તો પૈસા લેતા આવો, બેગમાં બધું ભરી.
હે, તારું ઘર છે એમ?
હોવે.
કેમ લોકના બોક બધું મારી દીધું? અલ્યા,
અરે લોઈન વાળા આયેલા, આવું તો લોઈન ને બોઈન બધું આવું થઈ જવાનું.
તારે તો પણ લોટરી લાગી ગઈ છે હવે એમ. હો, હોવે.
હવે ધાબુ.